દેશનું બંધારણ જે છે એ સર્વોપરી છે. દેશનું બંધારણ જે છે એ ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા અને એ બંધારણ ઘડવામાં સરદાર પટેલ પણ હતા અને નહેરુ પણ હતા અને અનેક બુદ્ધિજીવી લોકો હતા. હવે કોઈ પણ રાજ્યમાં તમે કાયદો બનાવો, પરંતુ એ કાયદો બંધારણની જોગવાઈઓથી વિપરીત ન હોવો જોઈએ અથવા તો બંધારણની જોગવાઈઓનો ભંગ થતો હોય એવો કાયદો બનાવી શકાય નહીં, કોઈ રાજ્ય બનાવી શકે નહીં.
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે મુદ્દો નથી એ મુદ્દાને બનાવી અને રાજનીતિ ગરમ કરી, સમાજને ગુમરાહ કરી અને રાજનીતિ ચમકાવવાનું આ કામ હોઈ શકે, જેથી નાગરિકો ગુમરાહ થાય અને એમની વાતમાં ભોળવાઈ જાય તો એમની જનસમર્થનને સંખ્યા દેખાય.
કે ભાઈ કોઈ પણ હાલી મવાલી ટાઈપના માણસો છોકરીઓને ભગાડી જતા હોય છે, તો એ એક ચિંતાનો વિષય છે.
એમની સાહેબ, તો પછી આ ગેરબંધારણીય ગેરકાનૂની પ્રકારની વાર્તાઓ કરી અને લોકોને જે ભ્રમિત કરે છે એમની સામે સરકારે પગલાં લેવા જોઈએ, કારણ કે આપણા દેશનું બંધારણ એવું પણ આપણને કાયદો આપીને કહે છે કે બંધારણની ઉપર વડે જઈને કાયદાની અવમાનના કરીને જે પ્રકારના કૃત્યો થાય એ કૃત્યો માટે પણ કાર્યવાહી તો થવી જોઈએ ને.
કાયદાની એવી જોગવાઈ કરો કે જેથી કરીને માનો કે આવી રીતે કોઈ પણ મહિલા સાથે કે કોઈ છોકરી સાથે છેતરપિંડી કરે તો તમે એના જોગવાઈ કરો, સ્ટ્રિક્ટ જોગવાઈ કરો, સખ્ત જોગવાઈ કરો.
પણ સરકારે તો સાહેબ આમાં આ નેતાઓ જ એવું કહેતા હતા કે અમારી સરકાર સાથે મિટિંગ થઈ અને એ બેઠકની અંદર સરકારે અમને બાંહેધરી આપી છે કે ચોક્કસપણે અમે આ દિશામાં વિચારીએ છીએ અને આ કામગીરી જે તમે ભલામણ કરો છો એના માટે અમે કરીશું.
તમે જ્ઞાતિનું બંધારણ બનાવીને પછી એ સમાજના બધા જ માણસોને એ જ્ઞાતિનો વડો ગવર્ન કરે અથવા એનું સંચાલન કરે, એ કે એને વોટ આપે, એ કે એ નેતા બને, એ કે એ ધારાસભ્ય બને, તો આવી જે એક હકુમત ઊભી કરવાની જે આખી એક મનોવૃત્તિ છે એ આ જ્ઞાતિ ના બંધારણ બનાવવાના બનાવવાની જે વકીલાત અત્યારે કરી રહ્યા છે એ લોકોની મનસા આવી છે કે આપણે આ બાને આપણે જ્ઞાતિઓ ઉપર સત્તા ભોગવીએ. લુખાઓની સામે કાર્યવાહી કરવી જોઈએ. કોણે કરવી જોઈએ? સરકારે કરવી જોઈએ. અને તમે તો સરકાર સાથે જોડાયેલો છો. જે વ્યક્તિ આ બોલ્યો છે એ તો ભાજપમાં છે, તો તમે ભાજપમાં થઈને તમે લોકોને ઉશ્કેરો છો શા માટે? તમે ગાંધીનગર જાઓ, મુખ્યમંત્રી સાથે બેસો, ગૃહમંત્રી સાથે બેસો અને આનું સોલ્યુશન લાવો લુખાઓનું. કોઈ સમાજ પોતાના સદસ્યને, સભ્યને એ રીતે જ્ઞાતિ બહાર મૂકી શકે નહીં.
ગુજરાતમાં હાલ બે ત્રણ નવા ક્રેઝ ફૂટી નીકળ્યા છે. એક તો પ્રેમ લગ્નનો વિરોધ, બીજો સમાજના નવા નવા બંધારણ અને નવા ફતવા બહાર પાડવાનો. દેશનું એક બંધારણ છે, એ બંધારણે સમાનતાના તમામ હક અને અધિકાર માટે એક સરસ મજાનો કાયદો અને વ્યવસ્થા ઘડી અને આપણને આપી છે. છતાં પણ આપણને આ પ્રકારના બંધારણોમાં કેમ રસ પડે છે? શા માટે સરકાર આ મામલે ક્યાંય કાર્યવાહી કરતી જોવા નથી મળતી અને શા માટે પ્રેમ લગ્નના વિરોધમાં ફૂટી નીકળેલા કહેવાતા વરસાદી દેડકા જેવા નેતાઓ મેદાનમાં આવ્યા છે? આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે પૂર્વ આઈપીએસ રમેશ સવાણી. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, અત્યારે બે ત્રણ મુદ્દા ગુજરાતમાં ખૂબ ચર્ચામાં છે. એક તો પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ને પ્રેમ લગ્ન આવી રીતે નહીં કરવાના અને પ્રેમ લગ્ન કરવા જોઈએ કે ન કરવા જોઈએ. આગળ જઈને એક બંધારણની વાત આવી કે સામાજિક બંધારણો, અલગ અલગ સમાજ પોતપોતાના બંધારણને લઈને ચર્ચા કરે છે. મોટાભાગના સમાજો અથવા જે લેખિત બંધારણ નથી બનાવતા એ મૌખિક રીતે એક બંધારણની રૂપરેખા આપે છે કે આપણે આ નહીં કરીએ ને આ કરીશું. ઘણી બધી સારી બાબતો છે, કુટેવો નાબૂદ થાય, સમાજમાં ઘણી બધી બદીઓ દૂર થાય, દારૂ જેવા નશા દૂર થાય, આ ઘણી બધી સારી બાબતો પણ એમાં છે. પણ કેટલીક બાબતો વૈધાનિક રીતે યોગ્ય નથી લાગતી. વૈધાનિક રીતે એટલે કે દેશના બંધારણે જે આપણને હક અધિકાર અને જે આપણું જે બેઝિક છે સમાનતાની વાત, આ બધું જ જે છે એની સામેની વાત હોય છે, છતાં નથી એમાં સરકારને ધ્યાન પડતું. અને બીજી તરફ જે રાજનેતાઓ બહાર આવીને આ બધી ચર્ચાઓ કરે છે અથવા જે આ મોટા તાઇફાઓ કરે છે, ક્યાંક ને ક્યાંક સમાજને ડાયવર્ટ કરી મૂળ મુદ્દાથી ભટકાવી પોલિટિકલ રીતે માઇલેજ મેળવવા માટે કામ કરતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે, એમાં બે મત નથી. તો તમને શું લાગે છે? આ બધા જ મુદ્દાની એક એક તબક્કાવાર ચર્ચા કરીએ તો શરૂઆત તમે પ્રેમ લગ્નથી કહો કે પ્રેમ લગ્નમાં જે આ વરસાદી દેડકાઓ કૂદી પડ્યા છે કે દીકરા દીકરીએ લગ્ન કેમ કરવા, એના વિશે તમે શું માનો છો?
પહેલી વાત તો એ છે કે જે લોકો આવી વાતો કરે છે એ આપણા બંધારણ વિશે અજ્ઞાનતા ધરાવે છે. બંધારણની જે જોગવાઈઓ છે, પુખ્ત વયની વ્યક્તિને જે સ્વતંત્રતા બંધારણે આપી છે એ વિશે તેમને જ્ઞાન નથી અને એટલા માટે આવી વાતો કરે છે. હવે કોઈ પણ રાજ્યમાં તમે કાયદો બનાવો, પરંતુ એ કાયદો બંધારણની જોગવાઈઓથી વિપરીત ન હોવો જોઈએ અથવા તો બંધારણની જોગવાઈઓનો ભંગ થતો હોય એવો કાયદો બનાવી શકાય નહીં, કોઈ રાજ્ય બનાવી શકે નહીં. અને બનાવે તો પણ એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ એને રદબાતલ જાહેર કરે છે. અને અગાઉ ભૂતકાળમાં આવા અનેક કાયદાઓ સુપ્રીમ કોર્ટે રદ કર્યા છે.
કેમ કે બંધારણનો જે બેઝિક સ્ટ્રક્ચર છે અને મૂળભૂત અધિકારો જે આપ્યા છે એનાથી વિપરીત કોઈ કાયદો કોઈ પણ રાજ્ય સરકાર બનાવી શકે નહીં.
નહીં.
પરંતુ આ એક ઝુંબેશ એટલા માટે ચાલી રહી છે કે જે લોકો આવો કાયદાની અજ્ઞાનતા ધરાવે છે એ લોકોને સમાજના નેતા બનવાની એક એક ખંજવાળ કહીએ તો એ ખંજવાળ ઊભી થઈ છે અને એના કારણે સમાજના લોકોને ગેરમાર્ગે દોરીને, પ્રશ્ન છે એમાં ના નહીં, પ્રશ્ન એ છે કે ભાઈ દીકરી છે એ કોઈની સાથે ભાગી જાય અને લગ્ન કરીને દુઃખી થાય તો કોઈ પણ મા બાપને ચિંતા હોય, સ્વાભાવિક છે ચિંતા થાય, પરંતુ એનો ઉકેલ જે આપણે કરવો જોઈએ એ આપણે કરતા નથી. અને આપણે એમ કરીએ કહીએ છીએ કે મા બાપની સંમતિ હોય તો જ કરી શકાશે, તો એ બંધારણની વિરુદ્ધની વાત થઈ. બંધારણ વ્યક્તિને, પુખ્ત વયની વ્યક્તિને સ્વતંત્રતા આપે છે, તો એ જે જોગવાઈ બંધારણમાં છે એ બંધારણની જોગવાઈ દૂર કરી શકાય એવી સ્થિતિમાં નથી, કેમ કે એ બંધારણના બેઝિક સ્ટ્રક્ચરનો ભાગ છે એટલે દૂર ન થઈ શકે. પરંતુ લોકોને ગેરમાર્ગે દોરે છે આ જે સમાજના નેતાઓને જે આવી વાતો કરે છે એ લોકોને લોકોની લાગણી સાથે રમે છે અને પોતાનું રાજકારણ કરે છે. લોકોને ખ્યાલ છે કે ભાઈ આ પ્રશ્ન એક છે કે ભાઈ કોઈ પણ હાલી મવાલી ટાઈપના માણસો છોકરીઓને ભગાડી જતા હોય છે, તો એ એક ચિંતાનો વિષય છે. પણ એનો અર્થ એમ નથી કે એ એને આપણે લાગણીનો પ્રશ્ન બનાવીને અને એને એમાં આપણે રાજકારણ કરીએ, એમાં આપણે મત શોધીએ. તો જે આવી વાતો કરે છે એ લોકોની ચિંતા દૂર કરવાની વાત કરતા નથી, એ પોતાના મતદારો એમાં શોધે છે, મતદાર ઊભો કરે છે. તો ખરેખર તો નથી, એ સમસ્યાનો ઉકેલ નથી. સમસ્યાના આ સમસ્યાનો ઉકેલ બીજી રીતે પણ થઈ શકે કે કાયદાની એવી જોગવાઈ કે જેથી કરીને માનો કે આવી રીતે કોઈ પણ મહિલા સાથે કે કોઈ છોકરી સાથે છેતરપિંડી કરે તો તમે એના જોગવાઈ કરો, સ્ટ્રિક્ટ જોગવાઈ કરો, સખ્ત જોગવાઈ કરો, સજાની જોગવાઈ કરો, તો એ રીતે પણ આનું તમે નિયંત્રણ લાવી શકો છો. તો એ નથી કરવું અને એમ કહેવું છે કે નહીં મા બાપને બધા પાવર્સ આપી દો, તો એ શક્ય નથી. મા બાપને પાવર્સ ત્યાં સુધી છે જ્યાં સુધી એ સગીર છે ત્યાં સુધી એને એની છે, પરંતુ જ્યારે એક વ્યક્તિ પુખ્ત વયની બની જાય છે ત્યારે એ પોતે નિર્ણય લઈ શકે એમ છે. અને એટલે આવી રીતે લોકશાહીમાં આવી ઇજારાશાહી, આવી પિતૃસત્તાક શાહી એ ચલાવી લેવાય નહીં અને ચાલે પણ નહીં. તો પરંતુ લોકોને ખ્યાલ નથી અને લોકોની સમસ્યા જે છે એને થોડીક લાગણીવશ થઈને આ લોકો એડ્રેસ કરે છે અને એના કારણે લોકોને જે સમસ્યા છે એમાંથી બહાર નીકળી શકતા નથી. એ સમસ્યા તો યથાવત છે, સોલ્યુશન આવ્યું નથી. તાળીઓ પડાવી લે છે લોકો પાસે, પણ સોલ્યુશન હજી સુધી આવ્યું નથી. સોલ્યુશન એ છે કે કાયદામાં એવી જોગવાઈ કરવી જોઈએ, ભાઈ છેતરપિંડી થાય લગ્ન જીવનની તો એને ગંભીર ગુનો બનાવો ને, કોણ ના પાડે છે? એની સજા વધારો ને, રાજ્ય સરકારને પાવર્સ છે તો એની એ સજામાં વધારો કરો. એ તાત્કાલિક કેસ ચાલે, માનો છ મહિનામાં એનો કેસ ચાલે એવી પણ જોગવાઈ કરો ને, કોણ ના પાડે છે? તમે તમારી પાસે પોલીસ છે, તમારી પાસે કોર્ટ છે, તમારી પાસે સરકારી વકીલ છે, સજા અપાવો. એ કરવું નથી અને બીજી રીતે મતદારોને એટલે કે લોકોને ગેરમાર્ગે દોરવા છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
પણ સાહેબ, આમાં મને એ નેતાઓ એટલે નવરા બેઠા નખોદ વાળે, આપણે જે કહીએ ને કે નવરા હોય એ નખોદ કાઢે, એ પ્રકારની સ્થિતિના નેતાઓ દેખાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે મુદ્દો નથી એ મુદ્દાને બનાવી અને રાજનીતિ ગરમ કરી, સમાજને ગુમરાહ કરી અને રાજનીતિ ચમકાવવાનું આ કામ હોઈ શકે, જેથી નાગરિકો ગુમરાહ થાય અને એમની વાતમાં ભોળવાઈ જાય તો એમની જનસમર્થનને સંખ્યા દેખાય.
મૂળ હેતુ જ એ છે કે કોઈ પણ રીતે લોકોની લાગણી જીતવી, પણ લોકોની લાગણી જીતવાના પણ એક જે પ્રયાસ કરો એ પણ ઉચિત હોવા જોઈએ ને, બંધારણીય હોવા જોઈએ ને, લીગલ હોવા જોઈએ ને. તમારા પ્રયાસ જ જો ગેરબંધારણીય હોય તો એનો કોઈ અર્થ નથી. તમે લોકોને ગેરમાર્ગે દોરી શકો છો, લોકોના વોટ પણ લઈ શકો છો, પણ એની સમસ્યાનો ઉકેલ નહીં આવે. સમસ્યા તો એ રહેશે જ. તો વાત એ છે કે આપણે સમસ્યાને દૂર કરવાની છે કે નહીં?
એમની સાહેબ, તો પછી આ ગેરબંધારણીય ગેરકાનૂની પ્રકારની વાર્તાઓ કરી અને લોકોને જે ભ્રમિત કરે છે એમની સામે સરકારે પગલાં લેવા જોઈએ, કારણ કે આપણા દેશનું બંધારણ એવું પણ આપણને કાયદો આપીને કહે છે કે બંધારણની ઉપર વડે જઈને કાયદાની અવમાનના કરીને જે પ્રકારના કૃત્યો થાય એ કૃત્યો માટે પણ કાર્યવાહી તો થવી જોઈએ ને.
બિલકુલ સરકારે આમાં સખ્તાઈથી પગલાં લેવા જોઈએ અને આવી બધી પ્રવૃત્તિઓ રોકવી જોઈએ કે ભાઈ તમે બંધારણની વિરોધની વાત કઈ રીતે કરી શકો, લોકોને તમે કેવી રીતે ગેરમાર્ગે દોરી શકો. તો સરકારે આમાં ચોક્કસ એક્શન લેવા જોઈએ. પણ મને એવું લાગે છે કે ભાઈ સરકાર તરફથી પણ આમાં એક મૌન ધારણ કરવામાં આવે છે ને એના કારણે આવા તત્વોને એક ખુલ્લું મેદાન મળી જાય છે ને એના કારણે જ એમાં મા બાપની મંજૂરી લેવી જોઈએ અથવા તો બીજા બંધારણ બનાવવાની વાતો જે છે એ અત્યારે આવી છે કે દરેક જ્ઞાતિઓને પણ બંધારણ હોવું જોઈએ અને એ બંધારણમાં જ આ બધું લખી દઈએ કે ભાઈ આવું આવું કરવાનું છે, પણ એ શક્ય નથી. દેશનું બંધારણ જે છે એ સર્વોપરી છે. દેશનું બંધારણ જે છે એ ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા અને એ બંધારણ ઘડવામાં સરદાર પટેલ પણ હતા અને નહેરુ પણ હતા અને અનેક બુદ્ધિજીવી લોકો હતા અને ખરેખર ભણેલા ગણેલા લોકો હતા, એડવોકેટ હતા, એક્ટિવિસ્ટ હતા. તો જે લોકોએ આ બંધારણ ઘડ્યું છે એ સમજી વિચારીને ઘડેલું છે. તો તમે એનાથી કંઈ વધારે જ્ઞાની છો કે બાબા સાહેબ આંબેડકર કરતાંય તમે વધારે જ્ઞાની છો જેથી સજેશન કરો છો, એવું છે? તો એવું તો છે નહીં. બંધારણનો કોઈને અભ્યાસ કરવો નથી, બસ એમને એમ સોલ્યુશન આપી દેવું છે કે ભાઈ આવું કરો એટલે કોઈ છોકરી ભાગશે નહીં, એવું બને શક્ય છે
પણ સરકારે તો સાહેબ આમાં આ નેતાઓ જ એવું કહેતા હતા કે અમારી સરકાર સાથે મિટિંગ થઈ અને એ બેઠકની અંદર સરકારે અમને બાંહેધરી આપી છે કે ચોક્કસપણે અમે આ દિશામાં વિચારીએ છીએ અને આ કામગીરી જે તમે ભલામણ કરો છો એના માટે અમે કરીશું.
નહીં? એ
તો સરકાર પણ ગુમરાહ કરવાના મૂડમાં જ નથી.
સરકારે વિચારવું જોઈએ ને સરકારે આવી બાંહેધરી આપવાની વાત પણ ન કરવી જોઈએ અને સરકારે પૂછવું જોઈએ. સરકાર પાસે, એની પાસે હાઈકોર્ટના વકીલ પણ છે, સરકારી વકીલ, એને બોલાવવા જોઈએ કે ભાઈ આ શક્ય છે?
હમ
તો સરકારી વકીલનું કામ શું છે મને કહો? હાઈકોર્ટમાં જે સરકારી વકીલ છે આપણા, એનું કામ શું છે? કે સરકારને એને માર્ગદર્શન આપવાનું છે.
હમ
તો શું સરકારે હાઈકોર્ટના જે સરકારી વકીલ છે એને બોલાવીને પૂછ્યું છે ખરું કે ભાઈ આ બાબત આપણે બાબતે કાયદો બનાવી શકાય, નિયમો બનાવી શકાય, આપણે બંધારણની વિરુદ્ધ જઈ શકાશે, એવું પૂછ્યું છે ખરું? તો એ એક્સપર્ટની સલાહ તો લેતા નથી, ખાલી એને એમ કહેવામાં આવે છે કે ભાઈ અમે આ અંગે વિચારીશું.
પણ એનાથી આ લોકો માઇલેજ મેળવે ને સાહેબ, આ નેતાઓ નીચે માઇલેજ મેળવે કે જુઓ સમાજવાળાઓ, જુઓ તમે અમે આપણા સમાજની દીકરીઓ માટે શું કરી આવ્યા.
યસ, નહીં, સરકારનો એમાં એ વાંક છે કે ભાઈ આવા લોકો સરકારનો હવાલો આપી અને નીચે તાળીઓ પડાવી લે છે, તો સરકારનો વાંક છે.
હા,
સરકારે સ્ટ્રિક્ટ રીતે કહેવું જોઈએ કે ભાઈ તમારી દરખાસ્ત છે એ અમે કાયદાના જે નિષ્ણાતો છે એને મોકલીએ છીએ અને કાયદાના નિષ્ણાતો કહેશે એ પ્રમાણે અમે કાયદો કરીશું. તો સરકાર સરકારનો જવાબ આ હોય કે ભાઈ તમે લાવ્યા છો આવું પ્રપોઝલ તમારી, ઓકે, અમે સ્વીકારીએ છીએ તમારી પ્રપોઝલ, પણ આ પ્રપોઝલ અમે કાયદા વિભાગને મોકલીશું અને કાયદા વિભાગમાં એક્સપર્ટ જે હશે અથવા તો નિવૃત્ત કોઈ ન્યાયાધીશ હશે એને અમે આપીશું અને એની જે સલાહ આવશે એ પ્રમાણે અમે ચોક્કસ પગલાં લેશું. સરકારનું સ્ટેન્ડ આ હોવું જોઈએ. એના બદલે જો તમે એમ કહો કે ના ના અમે કરીશું વગેરે વગેરે, તો તો નીચે જઈને તાળીઓ પડાવી લેવાના છે અને પોતાનું પોતાની દુકાન ચલાવી લેવાના છે.
દુકાન ચલાવી લેવાના. બીજો પ્રશ્ન સાહેબ એવો છે કે આ બંધારણની, જ્યારે હું બંધારણ એટલે આપણા દેશના સર્વોપરી બંધારણની વાત કરું છું, જે આપણે ઓગણીસો પચાસમાં લાગુ કર્યું. હવે એ બંધારણ આપણી પાસે બધા જ કાયદા, અધિકારો, સમાનતા, ન્યાય બધું જ આપે છે. એ કાયદાની સોરી એ બંધારણની સામે બધા જ લોકો એક સમાન છે. તો હવે અત્યારે અલગ અલગ સમાજ અલગ અલગ પ્રકારના જે બંધારણ નિર્માણની વાતો કરે છે, સંમેલનો બોલાવે છે, ઘોષિત અઘોષિત રીતે બંધારણ લાગુ કરવાની કોશિશ કરે છે. તો આ બંધારણ લાગુ કરવાની કોશિશ એક રીતે સારી, જે કુટેવો દૂર કરવાની ને એ બધી વાત છે, તો સમાજ સુધારણા કહેવાય. ગાંધીજીને જોવા જઈએ તો ગાંધીજી અમુક બાબતોમાં સ્પષ્ટ કહેતા હતા કે આ સમસ્યાનું નિવારણ કાયદાથી નહીં આવે, લોકોના હૃદયને પરિવર્તન કરવું પડે, એ સમાજ સુધારણાથી થાય. તો આ લોકો સમાજ સુધારણાના ઝુંબેશ ચલાવવાના બદલે બંધારણના નામ આપીને જે આ કરે છે એને તમે કયા દ્રષ્ટિકોણથી જુઓ છો? એમાં બધા સમાજની વાત કરીએ છીએ, કોઈ પર્ટિક્યુલર નહીં.
દરેક જ્ઞાતિમાં અત્યારે એક એવો પવન ફૂંકાઈ રહ્યો છે કે ભાઈ આપણે જ્ઞાતિનું પણ બંધારણ હોવું જોઈએ. પરંતુ એ વિચારવાની જરૂર છે કે આપણી પાસે સર્વોત્તમ બંધારણ છે, લેખિત સ્વરૂપમાં બંધારણ છે, એ આપણે ભારતનું બંધારણ છે અને એમાં વ્યક્તિનો વિકાસ કેવી રીતે થાય, આપણા મૂળભૂત અધિકારો શું છે અને મૂળભૂત ફરજો શું છે, એ બધું ડિફાઇન્ડ કરેલું છે, વેલ ડિફાઇન્ડ કરેલું છે એમાં. એટલે જો એનો અમલ તમે કરો, જે આપણી મૂળભૂત ફરજો છે એનો જો તમે અમલ કરો તો તમારે કોઈ જ્ઞાતિનું બંધારણ બનાવવાની જરૂર નથી. હા, જ્ઞાતિને કોઈ જ્ઞાતિને એમ લાગે કે ભાઈ આમાં આ વ્યસન છે કે બીજા ખોટા રિવાજો છે અથવા લગ્ન પાછળ બહુ અતિ ખર્ચો કરે છે, લોકો વ્યાજે પૈસા લઈને પણ લગ્ન કરે છે અને લોકો મૂડી મૂડીપતિઓનું અનુકરણ કરી રહ્યા છે, સમાજમાં જે જેની પાસે પૈસો છે એન કેન પ્રકારે આવ્યો છે, એ એવા લોકો જે છે સમાજના અગ્રણીઓ એનું ખોટી રીતે એનો અમલ કરી અને દેવાદાર બની રહ્યા છે.
લખલૂટ ખર્ચો છે, હા,
તો આ બધી સમસ્યાઓ અંગે કોઈ પણ જ્ઞાતિ વિચારે એની સામે વાંધો હોઈ શકે નહીં. જ્ઞાતિનો જ્ઞાતિમાં કોઈ પણ કુરિવાજ આવી ગયા હોય અને કોઈ પણ બદી આવી ગઈ હોય તો એને દૂર કરવી જોઈએ. એ સમાજ દરેક સમાજના સમાજે વિચારીને એ દૂર કરવી જોઈએ, એમાં કોઈ વાંધો હોઈ શકે નહીં. પરંતુ તમે જ્ઞાતિનું બંધારણ બનાવીને પછી એ સમાજના બધા જ માણસોને એ જ્ઞાતિનો વડો ગવર્ન કરે અથવા એનું સંચાલન કરે, એ કે એને વોટ આપે, એ કે એ નેતા બને, એ કે એ ધારાસભ્ય બને, તો આવી જે એક હકુમત ઊભી કરવાની જે આખી એક મનોવૃત્તિ છે એ આ જ્ઞાતિ ના બંધારણ બનાવવાના બનાવવાની જે વકીલાત અત્યારે કરી રહ્યા છે એ લોકોની મનસા આવી છે કે આપણે આ બાને આપણે જ્ઞાતિઓ ઉપર સત્તા ભોગવીએ. તો મૂળ વાત તો બંધારણ બંધારણના પાછળ સત્તા ભોગવવાની મનોવૃત્તિ આમાં મને દેખાય છે.
આ તમે વાત કરી તો બહુ સારી એક બાબત યાદ આવે છે. દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, ગીતાબેન પટેલ, આ બધા પાટીદાર અનામત આંદોલનના ચહેરાઓ હતા. એમણે હમણાં આઈએએસ રાજેન્દ્ર પટેલ, કે જેઓ સુરેન્દ્રનગરના ભ્રષ્ટાચારના કેસમાં જેલમાં બંધ છે, એના સાથી કર્મચારીઓ પણ જેલમાં બંધ છે અને પ્રાયોગિક પુરાવા ઈડીને મળ્યા છે અને ઘણા બધા પુરાવાઓ સામે આવી ગયા છે. હવે આ ભ્રષ્ટાચારીના સમર્થનમાં પટેલનો દીકરો છે એટલા માટે અમે સમર્થનમાં આવીએ છીએ, અને ત્યાં સુધીના શબ્દો કે આપણા વાળાનો વાંક હોય તો આપણે સાઈડમાં બોલાવી એક લાફો ઝીકી લઈશું, પણ બહારવાળો કંઈ કરી ન જવો જોઈએ. તો તમને શું લાગે છે, આ કેટલું યોગ્ય? આ તો સમાજને શું તમે ભ્રષ્ટ બનાવવાની સલાહ આપો છો અથવા તો ભ્રષ્ટાચારીના સમર્થનમાં ઉતરવાની સલાહ આપો છો? આ તો સદનસીબે પટેલ સમાજ હોશિયાર નીકળ્યો કે આ બાબતમાં બહોળું સમર્થન ન એકજૂટ કરી શકે આ લોકો. પણ આ નિવેદન આમના મોઢેથી આવે તો તમને શું લાગે છે?
નહીં, આ બહુ જ શરમજનક બાબત છે કે આરોપીઓ અને ગુનેગારોનું જાહેર સમર્થન કરવું એનાથી હલકી કોઈ વાત હોઈ શકે નહીં. અને જો તમે ગુનેગારો અને આરોપીઓનું આવી રીતે સમર્થન કરો તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાશે? પોલીસ કેવી રીતે કામ કરશે? ન્યાયતંત્ર કેવી રીતે કામ કરશે? સરકાર કઈ રીતે કામ કરશે? તો પહેલી વાત એ છે કે સર એનો અર્થ એમ છે કે તમને પોલીસે જે એક્શન લીધા છે, સરકારે જે એક્શન લીધા છે એમાં તમને વિશ્વાસ નથી. પોલીસે શું, માનો કે ઈડી છે, તો ઈડીએ ત્યાં રેડ કરી તો શું કોઈ પુરાવા જ નહોતા એની પાસે? એમને એમ એ પહોંચી ગઈ? અથવા એને જ્યારે એરેસ્ટ કર્યા ત્યારે એની પાસે બીજા પુરાવા પણ હશે. તો જ્યારે આ પુરાવા, બેઝિક પુરાવા મળે ત્યારે જ એક કલેક્ટર કક્ષાની વ્યક્તિને ઈડી કે પોલીસ એને એરેસ્ટ કરતી હોય છે. અને આવું જ્યારે બેઝિક એની પાસે એના પુરાવા હોય એની સામેના, ત્યારે તમે રેલી કાઢો ને એનું સમર્થન કરો એ તો શરમજનક બાબત છે. જે રીતે આસારામ છે બળાત્કારી અને એનું સમર્થન કરે છે એ પણ શરમજનક બાબત છે. એ જ રીતે તમે આપણે મોરબી દુર્ઘટના થઈ ઝૂલતા પુલની, એમાં પણ જે જે જયસુખ પટેલ આરોપી હતા એનું પણ સમર્થન કરતા હતા, તો એ પણ શરમજનક છે.
હમ ઓરેવાના જયસુખ પટેલ.
તો આવી રીતે જ્ઞાતિ વાઇઝ જો તમે કરશો તો કાલ સવારે માનો કે કોઈ ક્ષત્રિય જ્ઞાતિનો કોઈ આરોપી છે તો એ લોકો નીકળશે, કોઈ બ્રાહ્મણ સમાજનો છે એ નીકળશે, વણિક સમાજનો હશે તો એ નીકળશે, બીજા કોઈ શૂદ્ર સમાજના હશે તો એ પણ નીકળશે. તો કેવી રીતે કાયદોની વ્યવસ્થા જળવાશે કેવી રીતે ગુજરાતમાં? તો આ આને સખ્ત હાથે ડામી દેવી જોઈએ આવી પ્રવૃત્તિઓને. અને આવી રીતે કોઈ આરોપીના સમર્થનમાં, ગુનેગારોના સમર્થનમાં કોઈ રેલી કાઢે તો એ ચલાવી લેવાય નહીં. અને આ એક પ્રકારની આમાં પણ હું એવું માનું છું કે જે તે સમાજની લાગણી જીતવાની વાત છે, જે તે સમાજના મત એકંદરે એકત્ર કરવાની વાત છે, અને જે તે સમાજના સ્વઘોષિત નેતા થઈ જવાની આખી આમાં મનોવૃત્તિ છે.
પણ સર, એના ઘેરા પ્રત્યાઘાત કેટલા પડે? તમે જુઓ કે હવે જાહેર મંચ પરથી નેતાઓ ભાષણ દેવા લાગ્યા છે ચોક્કસ સમાજને કે હવે આપણે લુખા પેદા કરવા પડશે, લુખાઓને સમર્થન કરવું પડશે. આ સમાજ માટે ગૌરવની કે સ્વાભિમાનની વાત નથી.
હા, એટલે જે નેતાઓ આવું બોલે છે એ માત્ર ઓડિયન્સને તાળી પડે, ઓડિયન્સ વાહ વાહી કરે એટલા માટે બોલે છે. અને આવું જે બોલે છે એ પાછો વકીલ છે. જોવાની ખૂબી એ છે કે જે આવું બોલી રહ્યો છે કે આપણે લુખ્ખા પેદા કરવા પડશે, એટલે શું લુખ્ખા પેદા કરવાથી સમાજ સુધરી જશે?
હમ
લુખ્ખાઓની સામે કાર્યવાહી કરવી જોઈએ. કોણે કરવી જોઈએ? સરકારે કરવી જોઈએ. અને તમે તો સરકાર સાથે જોડાયેલો છો. જે વ્યક્તિ આ બોલ્યો છે એ તો ભાજપમાં છે, તો તમે ભાજપમાં થઈને તમે લોકોને ઉશ્કેરો છો શા માટે? તમે ગાંધીનગર જાઓ, મુખ્યમંત્રી સાથે બેસો, ગૃહમંત્રી સાથે બેસો અને આનું સોલ્યુશન લાવો લુખાઓનું. તમારામાં એ તાકાત કેમ નથી સોલ્યુશન લાવવાની? અને તમે લોકોને ખાલી ઉશ્કેરો છો. આ બધી જ બાબતો માત્ર નેતાગીરી લેવા અને નેતાગીરી કરવાની મનસા જે છે એનું આ તીવ્ર સ્વરૂપ છે કે લોકોને ગેરમાર્ગે દોરીને પણ આપણે નેતાગીરી પ્રાપ્ત કરવી છે.
બીજું એક, આ બંધારણની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે તાજેતરમાં સાંસદ ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં એક બંધારણ મિટિંગ થઈ અને ઠાકોર સમાજની બંધારણની રજૂઆત થઈ. ત્યારે મેં વિડીયો બનાવીને બાબતે લોકો સમક્ષ વાત મૂકી હતી પણ ખરી. નિયમો સારા ઘણા બધા હતા. દૂષણ એટલે કોઈ પણ પ્રકારનું વ્યસન, તમાકુથી લઈ તમામ, કોઈ દૂષણ ના જોઈએ, બધા સારા નિયમો હતા. એક એમાં બીજા નિયમો હતા વિવાદાસ્પદ જે દેખાયા, એમાંનો એક એવો હતો કે તમારે જો લગ્ન છૂટાછેડામાં પરિણામ થાય છે અને મહિલાને બાળક નથી તો આટલા રૂપિયા એ પાછા આપવાના છે સમાજની શૈક્ષણિક સંસ્થાને. જો એ મહિલાને બાળક છે તો ત્રણ લાખ રૂપિયા એ બધા જ એને આપી દેવાના છે. જો સગાઈથી લગ્ન પહેલાં જો એ સંબંધ તૂટે છે તો એ સમયગાળાની અંદર સંબંધ તૂટવાની પાછળના પૈસા આટલા જમા કરવાના. તો સાલું પીડિત આમાં મહિલા બને છે, સંબંધ મહિલાનો તૂટે છે અને પૈસાનું એકત્રીકરણ સમાજ કરે, આ એક થોડુંક અવિચાર્યું પગલું લાગ્યું અને થોડુંક જે કહીએ કે વૈધાનિક રીતે વિરોધાભાસ પેદા કરતું પણ લાગ્યું. અને એમાં ઠાકોર સમાજે વિડીયો જોઈને ખૂબ સારો પ્રતિસાદ પણ આપ્યો અને કીધું કે ના, સાચી વાત છે જે તમે મુદ્દો ઉઠાવ્યો એ પણ આપણને ગમે જ્યારે આવું કોઈ કહે ત્યારે, કારણ કે ઘણી વખત સામાજિક મુદ્દાઓની ચર્ચા કરવામાં ડર એ લાગે છે કે એક જે લિંચિંગની પ્રક્રિયા પેદા કરી દેવામાં આવી છે કે મોબ આવે, ટોળું, અને ટોળાને કોઈ પછી બુદ્ધિ હોતી નથી, બે પાંચ લોકો અંદર આવારા તત્વો ઘૂસી જાય, આ લુખાઓ, અને એ લોકો પછી કરે કરે. પણ એ બાબતમાં પોઝિટિવલી બધાએ જોયું. તો તમને લાગે છે કે આ રીતે સમાજનું જે માનસ છે, એ માનસપટની અંદર જ્યારે કોઈ એમના ઉપર એમની સમાજ વિશે ચર્ચા કરી અને ઢંઢોળવાનો પ્રયત્ન કરે તો સમાજે ઇન્ડિવિજ્યુઅલ એટલે કે એકલા એ બાબતને તાર્કિક રીતે વિચારી સમજી અને પછી ટોળામાં સામેલ થવું જોઈએ કે પછી સીધું ટોળામાં જતું જ રહેવાનું? તમને શું લાગે છે?
નહીં, એ સમાજ સામૂહિક રીતે જે નિર્ણય કરે છે, પણ એ નિર્ણય સ્વૈચ્છિક રહેશે. સ્વૈચ્છિક એટલા માટે રહેશે કે એને ફરજિયાત પાલન કરવાની તમારી પાસે કોઈ ઓથોરિટી નથી.
હમ
તમે દંડ વસૂલ કરવાની, ફરજિયાત દંડ વસૂલ કરશો તો તો ભારતીય ન્યાય સંહિતા મુજબ ગુનો બનશે, ખંડણી બનશે, તો તમે ફરજિયાત તો નહીં કરી શકો.
હમ હમ
બીજું, માનો કે એ ઇનકાર કરશે આવો દંડ ભરવાનો, તો તમે એને જ્ઞાતિ બહાર મૂકી શકશો નહીં, એ પણ ગુનો બનશે.
હમ બરાબર છે.
કોઈ સમાજ પોતાના સદસ્યને, સભ્યને એ રીતે જ્ઞાતિ બહાર મૂકી શકે નહીં. તો આ બધા પ્રશ્નો છે. પણ એવું બને કે કદાચ આવું જ્યારે એની ડ્રાફ્ટિંગ ડ્રાફ્ટ થયો છે એની જ્ઞાતિનો, ત્યારે કોઈએ સજેશન કર્યું હશે, એનો હેતુ સારો હશે, પરંતુ એનું અમલીકરણ જ્યારે કરવામાં આવે તો એ જોવું પડે કે એવું તો નથી કે આ વિક્ટીમ વિક્ટીમ મહિલાઓ ઉપર આ આ દંડ જઈ રહ્યો છે અથવા તો એને નુકસાન થાય એવું તો છે કે કેમ, એ વિચારવું જોઈએ.
હમ
અને આ બધા નિયમો છે એ સ્વૈચ્છિક હોવા જોઈએ. અને મૂળ તો વાત એ છે કે ખોટી રીતે કોર્ટમાં જે કેસો જાય છે, સિવિલ દાવાઓ જે થઈ રહ્યા છે અને એની પાછળ જે સમાજના લોકોના જે નાણાં ખર્ચાઈ રહ્યા છે, સમય તો ખર્ચાય જ છે, નાણાં ખર્ચાઈ રહ્યા છે, વકીલોની ફી વગેરે વગેરે અને કોર્ટના ધક્કા, તો એમાંથી બચવા માટે એક સોલ્યુશન તરીકે તમે કોઈ સ્ટ્રેટેજી બનાવો તો એ સારી વસ્તુ છે, એમાં કોઈ વાંધો નથી. આપણે એટલું જ જોવાનું છે કે એનાથી ન્યાય મળવો જોઈએ, પીડિતને ન્યાય મળવો જોઈએ. એવી ન્યાય માટેની કોઈ પણ વ્યવસ્થા તમે ઊભી કરો એ સારી બાબત છે.
જી, તો આ સમાજ વ્યવસ્થા ઉપર અને આપણા દેશના સર્વોચ્ચ બંધારણની નીચે કેટલાક જે વરસાદી દેડકાની માફક નેતાઓ ફૂટી નીકળે છે અને રાજનીતિ ચમકાવવા માટે સમાજને ગુમરાહ કરવાની સાથે કાનૂનનો ભંગ પણ કરે છે, ગેરબંધારણીય વાતો પણ શીખવે છે અને ગેરબંધારણીય રીતે પોતાની રાજનીતિ ચમકાવે છે. તેમાં ક્યારેક ક્યારેક સરકાર પણ મૂક પ્રેક્ષક બની રહી તેની વાતમાં હામી ભરી અને તેને છબી ચમકાવવાનો મોકો આપે છે. આ બધી જ વાતો મુદ્દે અમે ચર્ચા કરી પૂર્વ આઈપીએસ રમેશ સવાણી સાથે. અને તમને કેવી લાગી આ ચર્ચા, તમારું આ બાબતમાં શું મંતવ્ય છે એ બધું જ કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે અમને જરૂરથી જણાવજો. અને જો તમને અહેવાલ પસંદ આવે છે, આ પ્રકારના એપિસોડ્સ પસંદ આવે છે, તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.